હસુભાઈ છે ને મનસુરીયમ લઈને આવ્યા છે, હું વગાડે એમ. હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. હું ખોલ દો, હું ખુશી મને ગાંઠ હામી એમ કે લાવણ ખોલ દે, એનાથી ફોલાય નહીં ને એટલે કા હાલો આમ કરી દે એટલે ફોલવા મળે કા, ફટાફટ ફોલી નાખજો.
હા, એ હા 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 હા
ખુશાલી મને લસણ ફોલાવા લાગજો તો કાંઈ નહીં.
હા
હાલો તો ખુશાલી લસણ ફોલાવા લાગશે ને હું ફોલી નાખું. કા લસણ વાળી ચટણી કરવી પડશે ને, તને આવડે છે લસણ વાળી ચટણી કરતા?
હા.
નથી આવડતું? આવડે છે?
ટેકો મળે. હા, એ તો સમજાઈ ગયું મને.
લ્યો, ખુશી કે મને લસણ વાળી ચટણી કરતા આવડે.
એમાં શું છે, એ ગીત છે ને, એ ગીત એ ગીતમાં મારી ભૂલ છે એમાં, કારણ કે મને એ ગીત બરોબર જે હતો હતો એ મને નતો આવડતો, સમજાઈ ગયું?
મગ બાફવા મૂક્યા તો ખાવાના છે. લ્યો, ઈ હોય કે આ બધી ખુશાલી આ પડે, કાંઈ વસ્તુની ના જ નહીં કા.
હું તમને તે એવું કહું છું, કારણ કે એ ગીત.
જો ખુશાલી બધું હાથ પાડે છે, હા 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 એમ જ કરે કા.
હા
જો
હા છે.
કોણ આવ્યું છે આપણે ઘેરે? કોણ આવ્યું છે? હસુ કાકા આવ્યા છે. બીજું કોણ આવ્યું છે? ફુવા કહેવાય, જઈશું ફુવા. કોણ? હા, જઈશું ફુવા આવ્યા છે કા. ખુશાલી હાટું મોજડી લેવા હસુ કાકા મોજડી લેવા ને જાગુ ફૂઈ, એના જાગુ ફૂઈ છે ને ખુશી હાટું મોજડી મોકલાવી કા, ચોટીલાથી લેવા.
હા, બરોબર. તમને એક ગેપ ગેપમાં ફોન કરો, સમજાય? તમે મ્યુઝિક ગેપ આખું ખોવાઈ જાય, સમજાઈ ગયું?
હે પછી બતાવશું હો ફેમિલી ખુશાલીની મોજડી કા, મસ્તની છે, કચ્છી વરસની, મને બહુ ગમે કા બેન?
હા, ગેપમાં. હા હા. તો એટલે આ બધા તમારે છે ને એક આ તમે જે આ તમારે કમ્પોઝ આપ્યો ને, આ ગિરનારની એવું દેહમાં કોઈ ગાતું નથી, સમજાઈ ગયું?
ઓય બાપ રે એમ કે છે ખુશાલી. હાલો ફેમિલી, લસણ ફોલવા ફોલ નાખું ને, કોળી ચટણી શાક સારું ન ભાવે નહીં, ચટણીની વાય આવે એટલે લસણ ફોલવું પડે ને.
એટલે એ મેં કોઈ વગાડેલું નથી, પણ આ તમારે મેં કોઈ સાંભળ્યું ને આખો પ્રોગ્રામ.
ખુશી, હસુ કાકા શું કરે છે? હે ખુશી, કાકા શું કરે છે? ખુશી તો ફરી ગઈ બેન છે વગાડે હસુભાઈ તો કાસુભાઈ પ્રોગ્રામ કરવા આવ્યા છે દેહમાંથી અહીંયા.
હા.
જો મસ્તનો બેન્જો વગાડે છે, મસ્તનો વગાડે, પ્રોગ્રામમાં બધી જાય છે. મારે ખુશી બેન સાંભળવા આવ્યા કા ખુશી? ખુશી સામું નથી જોતી કે આ શું વગાડે એમ. તો કાંઈ નાનું વગાડે છે બેન્જો. લાઇટ નથી થતી તો બપોરે સરખો વીડિયો ઉતારશું. લાઇટ થતી બંધ થઈ જશે, શું થાય છે ને કંઈ ખબર નથી પડતી. એટલે મારા હસુભાઈ છે ને બેન્જોના કારીગર છે, બધા પ્રોગ્રામમાં જાય છે એટલે પ્રેક્ટિસ કરે છે. તો પ્રેક્ટિસ તો કરવી પડે ને, એ જે પ્રોગ્રામમાં જાય છે કન્ટિન્યુ. એટલે દસ દિવસ આવ્યા છે પ્રોગ્રામ કરવા સ્પેશિયલ આવ્યા દેશમાંથી, એટલે ધૂનના છે ને પ્રોગ્રામ છે એટલે આવ્યા છે. ચાલો રાંધવાનું થઈ ગયું છે તૈયાર, બાજરાના રોટલા થઈ જશે, રોટલી કરી છે, એક રોટલી બળી ગયો. તમને બધાને એવું થતું છે વસંત રોજ રોટલા બાળે, બળી જાય ફેમિલી. જો રોટલી કમ્પ્લીટ થઈ ગઈ છે મસ્તની, ત્રણ રોટલા કર્યા છે, એટલે બે થઈ ગયા કમ્પ્લીટ ને એક ચડે છે ને આ મગ મગ બફાઈ જશે, હવે શાક કરી નાખ, ચટણી લસણ ને એવું છે તો વઘાર નાખું શાક ને પછી નિખિલને લઈ આવું. કાર્તિકને નિખિલને પોણા બાર તો થઈ જશે. આગળ વીડિયો બનાવ્યો. નિખિલ છે ને રોવા મળે કા? નિખિલ કેમ રોતો તું બોલ? પૈસા લઈ લીધા એમ? કોણ લઈ લે પૈસા ઘરમાંથી તારા? હે જો તો આ તાર પાસે કેટલા પૈસા?
મારા પપ્પા ના દસ છે, દસ.
આ આ કોણે દીધા દસ રૂપિયા?
આ હસુ કાકા.
હસુ કાકા દીધા તને?
હા. મને દીધા, મને દીધા, મને
હે દીધા છે બેટા. ખુશાલી હાટું મોજડી લાવ્યા, પણ એક મોજડી છે ને એની ઓલામાં વહી ગઈ.
કેમાં?
હા હા હાડીમાં. ખુશાલી હાટું મોજડી લેવા છે મસ્ત ની કા. મસ્ત છે, મને બહુ ગમે છે. ક્યાં સડી ગઈ? સડી ગઈ, સડી ગઈ. બીજી મોજડી, બે મોજડી થઈ ગઈ છે કમ્પ્લીટ ખુશીની.
મમ્મી, મમ્મી, આજે જીઓનું કાર્ડ આ મૂકી દઉં.
હા
જીઓનું
જીવન કાંઈ ને કાંઈ નહીં. હાલો.
મૂકી દઉં.
હા ખોલ દે ભાઈ, ક્યાં ખોલ દે. હાલો હું છે ને બધું ઊંધી મસ્ત વાડાળું રેડી થઈ ગયું. હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો.
ચાલો મિત્ર, હું અત્યારે આવી ગયો છું કારખાને ઘેરે, પણ હું જ્યારે જોઉં ને ત્યારે આવડે હાડિયુંમાં જ મચતી હોય. આમ જુઓ, હાડિયુંમાં જ મચતી હોય. શું છે આ બંડલમાં તારે?
ઘણું શું આ હાડી કેટલી છે? આ ને એટલી પૂરી કરીને ભગવાન છે આપણે રેડી કમ્પ્લીટ.
કઈ આ હોતન હે કેટલી છે?
આવડ્યા બે આ સત્તર છે ને આ બાર છે એમ કાંક છે. આ સત્તર છે ને આ બાર છે.
હા હા છે.
ત્રીસ સાડી છે કમ્પ્લીટ પૂરી પૂરી પૂરી.
પછી આ બધી આવડે બધી પૂરી થઈ ગઈ છે.
હા
અને આ ભાઈને તો તો આવડા ભાઈને બહાર શું બહાર બહાર શું છે, કાંઈ ઝીણો ઝીણો વરસાદ આવ્યા કરે છે, એટલે આ ભાઈ અંદર દડે રમે. જુઓ જો એક આ. અને આવડા શું પ્લાન કરશું? તું પૈસા લઈને બેઠો છો?
દસ કાકા એ બધાને દસ દસ રૂપિયા આપ્યા.
હા હા હા. આ નિખલો એમ કહે છે અમારે બહાર ગણપત દાદા જોવા જવું છે. હજી કાલ ગયા હતા, પાછા આજ કે મારે જવું છે. અને આ થોડી તો ક્યારની વેન કરે કા?
હા, ગણપતિ બાપા ગણપતિ દાદા મોયા જવા દેજો.
શું કહે છે તું? એ શું કહેશ તું? હા, ગણપત દાદા મોરી એમ કેવા જવું છે.
ગણપત બાપા મોરિયા હવા જાવું
હા એમ કે છે.
સહી
અને આ શું દોરી શું છે? કે લેસ કહેવાય?
દોરી થોડી કહેવાય, લેસ કેવા ઘૂસણા ન થાય ને એટલે થોડો કાઢી નાખો એટલે મજા આવે લેસ બનાવવાની.
લેસ કહેવાય. હા એમ ઠીક. તો હાલો, નથી ફાવતું.
ખાવતું નથી હો બહુ હજી કાંઈ.
ઠીક, હાલો. આવડા છોકરા એમ કહે છે અમારે જવું ગણપત દાદા જોવા, તો આપણે ક્યાંક લઈ જવાના ગણપત દાદા જોવા કા?
કેટલી બનાવતી સાડી કીધું
એ મને થોડી ખબર પડે કેટલી બનાવતી હશે.
તમને કેમ લાગે ફેમિલી, તમને કેમ લાગતું હશે કેટલી બનાવતી છે કોમેન્ટમાં?
તો આ અહીંયા લાટ ઢગલા પડ્યા છે, બરોબર છે. ફેમિલી જોઈ લે અને એ તને કાલે ક્યાં કોમેન્ટની માલ પર, બરોબર છે.
બરોબર?
કોમેન્ટમાં કહેજો કે કેટલી હું હાડી બનાવતી, કેટલું ગજવું છે.
હા, તો કેટલી સાડી બનાવતી હશે, બરોબર? જો જો આખો દી બ્લોગ બનાવે છે, વિડીયા બનાવે છે, બ્લોગ, બરોબર છે?
જો સવારમાં ઉઠી
પછી બધા કામ કરે ઘરના, બરોબર? અને આ ત્રણ છોકરા હાસવે છે અને ત્રણ મોટા થઈ ગયા. હવે હું એક અમારો પટેલ આવે છે ને એક મારો ભાઈ આવ્યો છે, ત્રણ જણા મોટા છે, ત્રણ છોકરા છે, બરોબર?
સાત જણા થવી, હા
સાત જણા છ્યા છે ઘરમાં, તો કેટલું કામ કરતી હશે. એટલે હવે તો આવડે આ હંસ બે જેવું લાગે ખુશાલી.
સાત સાત જણા ઈ ને છોકરા લેવા મૂકવા જવાના, ઈ તો અલગ કોકડા લેવા જવાના, પછી લેસ પૂરો થઈ ગયો લેસ લેવા જવાનો, અને ઈ થયું હોય એટલે સેકન્ડ હાડી નીકળે, સેકન્ડ હાડી બતાવવા જવાની.
હા હા હા,
પછી રાસ્તો મેં કહી દીધું હાડી બે લેસ ઘટ્યો ને તો મેં દઈ જાય, હું લેવા નહીં આવું. હું કે હાડી નહીં બને, હું થાકી જાઉં.
એમ કહી દીધું.
મેં
ઠીક. અને આવડે આ શું છે? એમાં ટીકડીયું છે?
તીતીઓ જેવા.
હે, તો તું હાચવી રાખજો છે, ટીકડી નો ખોઈ નાખતી લગર એવું.
હા એ લેબલ કહેવાય, લેબલ કહેવાય, લેબલ
હું કે લેબલ છે? આ સરસ, હાલો ભાઈ, લેબલ છે. અચ્છા, હાલો કાર્તિક, જવું છે ને ગણપતિ દાદા જોવા?
હા, પૈસા ભેગા હો.
એની કે જવાનું છે ને? કોને એમ તે પૈસા તારી પાસે હાસવાના છે.
મારે દસ રૂપિયા.
હસુ કાકા ગયા બેન તો ગળા સાંજે કઈ કહેતા તો હું લેતો છોકરાને. હું ખાવું તારે ખુશી?
સરપ્રાઈઝ
ખુશી, હું ખાવું તારે?
એમ થઈ જ લેવાનો છો સાંજે.
એમ હાલો, તે આપણે તો આ ઈ જયારે કાંઈક લાવશે કે ભાઈ ખાવાનું, ત્યારે આપણે કેવું, બરોબર?
હા હું તમને કહેતી હતી ને કે એ પ્રોગ્રામમાં જશે, આ મેહણું શું કહેવાય, કોક પાછું થયું હોય ને હોય ને ભજન, એટલે એ પ્રોગ્રામમાં જશે.
વીડિયો બતાવી દેવું. પ્રોગ્રામમાં ગયા છે. હા, ઠેક, એ ભજનમાં ગયા હવે શ્રદ્ધાંજલિ વિશે પ્રોગ્રામ.
હા એ
ઠેક, સરસ. હાલો, તો વીડિયો બનાવી દેવો.
ખુશાલી આ શું છે?
વેકે છે.
હે
વેકે છે.
મનસુરિયમ છે? શું છે?
માસી છે.
કોણ લાવ્યું?
કશું કાકા. અચી કાકા.
એટલે હાસુ કાકા મનસુરિયમ લઈને આવ્યા. કેટલા વાગ્યા? રાતના સાડા બાર વાગ્યા. શું ખુશી જાગી કા?
હા ભાઈ.
ખુશી કહેતી હતી મારા કાકા મનસુરિયમ લાવવાના કા?
હા. મમ્મી, હાલ તો ઘડિયાળ ઘડિયાળમાં બતાવે ને કે ઘડિયાળમાં ટાઈમ નથી.
હા ઓલી ઘડિયાળમાં છે ને.
એમ બોલું ને રાજા.
કાર્તિક એમ કે છે ઘડિયાળમાં ટાઈમ નથી, એક ઘડિયાળમાં કઈ નહીં.
તે આ તો ન હોય એવું પણ કીધું હા.
હાલો અનબોક્સિંગ કરી નાખ્યું કા ખુશી? આ મારી હાટું રાખજો મનસુરિયમ.
જોઈએ હું રાખે તારે હાલો નથી થોડોક સારું ન
હાલો ખાઓ, હાલો.
હાલો હસુભાઈ મનસુરિયમ લાવ્યા છે ને એટલે ખાવા મળી કા ખુશી?
થયું. હે ખુશી? હા,
તારે ખાવું મંચુરિયન?
આમાં ખાવાનું છે.
એમ.
જો અહીંયા વાગ્યું ડીશમાં.
એ કાલે હસુ કાકા લાવ્યા હતા, મસ્ત છે કા હસુ કાકા લાવ્યા મનસુરિયમ ગરમ જ હોય.
હા હા, બહુ ગરમ.
કાર્તિક ને ભાવતું કા? કાર્તિક ને હસુ કાકા
મન્નો મન્નો
હે સાચ તો ખરા હસુ કાકા લાવ્યા છે કા?
ગરમ છે.
ગરમ છે.
ઠરી ગયું,
આ ગરમ ખાય
હવે તો પમદી લેવા ને તો અમે બધા ઠરવા મૂકી દીધું, તો મૂળો ગરમા ગરમ ખાવા કા
હા.
પછી આવ્યું આખું લાલ ગુમ આમ રહી જાય. હા,
ઠરી ગયું. કાર્તિક, ખાવ ને.
થઈ ગયું. હા જો ગરમ નથી.
કા નીકળે, ઠરી ગયું.
રાખું છું ઓલા પણ કે ફેમિલી કે હાલો ખાવા કે.
તો હાલો ફેમિલી, હસુભાઈ છે ને મંચુરિયમ લઈને આવ્યા છે. આ રાતના સાડા બાર થઈ ગયા છે ને બધા બેસી ગયા છે મંચુરિયમ ખાવા. તો તમે બધા હાલો મંચુરિયમ ખાવા કા.
હા, એક નંબર મનસુરિયમ. હા,
જા બતાવી જાવ કેમેરામાં.
સુપર છે મંચુરિયમ છે, સુપર મંચુરિયમ લાવ્યા છે.
એ ખુશી, આમ સમજી લઈને જા બધા જા.
આ છોકરા ઓછું ખાય ને એટલે રસુભાઈ કહેતા હતા બે લેતા હોય, નહીં, એ છોકરા ઓછું ખાય છે મંચુરિયમ. એમાં કાર્તિક તો હસોડો નથી ખાતો કા, એને ઓછું ભાવે મંચુરિયમ.
હવે કાલે તને ભાવ?
હું એક ગોળી ખાઈને ભાઈ ગયો.
આવડા ખાઈ પી નવરા થઈ ગયા છે મનસુરીયમ ને એવું. અને આવડા ક્યારના વાયર તો ક્યારે મારા કાકા આવે ને ક્યારે અમે મનસુરીયમ ખાવી. હા, મનસુરીયમ ખાય અને આમ તો બધા એક પથારીમાં હમાઈ ગયા. આમ જુઓ, કાર્તિક, નિખિલ ને ખુશાલી.
હસુ કાકાનો ફોન જો
હા, એનો હસુડાનો ફોન જોવા હાટું થઈને ક્યારના. હવે ખુશી કે મારે અહીં હોવું છે હસુ કાકા ભેગું. અને આને કઈ રીતે હોવાનું છે તારે?
બસો હાડી એટલી રસ એટલી રસ
હે, કેટલી? ઓ, હજી તો થપ્પો છે ખાડિયું નહીં, એટલી બધી હાડીઓ છે.
હાડી હકેલા
હાલો, તું હાડીયું હકેલા કર અને હું લઈ લઉં છું વિડીયાનો એન્ડ હવે, બરોબર?
જવું પડશે હવે કામ.
હા, સવારે કામે જવાનું હોય. અને જો કેટલા વાગ્યા, કેટલા જોતું તો એક વાગ્યો, કેટલો?
બસ તમે ઘડિયાળ બતાવો મને કે ક્યારે.
એક વાગ્યો છે. તો હાલો હાલો યુટ્યુબ ફેમિલી, હવે તો હવે આપણે વિડીયાના એન્ડ તરફ જઈ રહ્યા છીએ. હવે મનસુરી બધા ખાઈ લીધું છે, છોકરા ઘડીક ફોન જોવે છે, આ કામ કરી લે, હાડી હકેલે ત્યાં સુધી. તો હવે પૂરું. જો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો નવા હોય તો પડખે ઓલું આપ્યું છે બે હાલ કરી દબી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને જોવા મળશે. તો બાય બાય, જય માતાજી.